Vadodara ISKCON મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ તથા અખિલ ભારતીય સંત સમિતિ સંગોષ્ઠીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અખિલ ભારતીય સંત સમિતિએ વકફ સુધારા ખરડાને પોતાનું સમર્થન જાહેર કર્યું છે.
ઘણા મુસ્લિમ સંગઠનો આ ખરડાનો વિરોધ કરી રહ્યા છે. તેમનું માનવું છે કે આ ખરડો વકફ સંપત્તિઓના સંચાલન અને સ્વાયત્તતા પર નકારાત્મક અસર કરશે. જો કે અખિલ ભારતીય સંત સમિતિ અને ઓલ ઇન્ડિયા સૂફી સજ્જાદાનશીન કાઉન્સિલનું સમર્થન સરકાર માટે એક મહત્વપૂર્ણ વિકાસ છે. વકફ સુધારા ખરડો 2024નો હેતુ વકફ સંપત્તિઓના સંચાલનમાં સુધારો લાવવાનો છે અને તેને વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનાવવાનો છે. આ ખરડામાં વકફની વ્યાખ્યાને અપડેટ કરવા, નોંધણી પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા અને રેકોર્ડ વ્યવસ્થાપન માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવા જેવી જોગવાઈઓ છે. અખિલ ભારતીય સંત સમિતિનું આ સમર્થન સૂચવે છે કે કેટલાક હિન્દુ આધ્યાત્મિક નેતાઓ પણ માને છે કે આ સુધારાઓથી વકફ સંપત્તિઓનું વધુ સારી રીતે સંચાલન થઈ શકશે અને તેનાથી ગરીબ અને સામાન્ય મુસ્લિમોને ફાયદો થશે. જો કે All India Muslim Personal Law જેવા સંગઠનોએ આ ખરડાનો સખત વિરોધ કર્યો છે અને જો આ ખરડો પસાર થશે તો દેશવ્યાપી આંદોલન શરૂ કરવાની ચેતવણી આપી છે. તેમનું માનવું છે કે આ ખરડો ભેદભાવપૂર્ણ છે અને કોમી હેતુઓથી પ્રેરિત છે. આમ અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા વકફ બોર્ડને ટેકો આપવો એક મહત્વપૂર્ણ ઘટના છે, જે આ ખરડા અંગેના વિવિધ મંતવ્યોને દર્શાવે છે. ત્યારે વડોદરાના ઇસ્કોન મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન અને અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત સંત સંગોષ્ઠીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમાં ખાસ ઉપસ્થિતિમાં અખિલ ભારતીય સંત સમિતિના અવિચલ દેવાચાર્યજી દિલીપદાસ મહારાજ તેમજ ગુજરાતભરમાંથી સાધુ સંતોએ પધરામણી કરી હતી. સાથે જ વકફ બોર્ડે ટેકો જાહેર કર્યો હતો. સાથે જ આ મહત્વપૂર્ણ સંગોષ્ઠીમાં વડોદરાના સાંસદ હેમાંગ જોશી, પ્રમુખ જયપ્રકાશ સોની, પૂર્વ પ્રમુખ વિજય શાહે પણ હાજરી આપી હતી.
अखिल भारतीय संत समिति गुजरात
આજે આવી અને આપણા સંઘને જે કંઈ કર્યું છે એના માટે આપણે સંઘ સમિતિ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને જ્યારે જરૂર પડે ત્યારે આપણે સૌ સમિતિ એમની સાથે છીએ અને આવા કાર્યોમાં આપણે સૌ સાથ સહકાર આપવો એ પણ આપણું કામ છે.
की एक बैठक जो इस्कॉन मंदिर बड़ौदा में हुई और सर्वप्रथम बड़ौदा की तरफ से, इस्कॉन की तरफ से सभी पूज्य संतों का, आचार्य श्री महंत महामंडलेश्वरों का हम स्वागत करते हैं, उनको वंदन करते हैं और इस संस्कारी नगरी बड़ौदा में सभी का स्वागत करते हैं इस्कॉन मंदिर की तरफ से।
આમ હિન્દુ સમાજ ખૂબ અનેક રીતે અનેક જગ્યાએ અનેક રીતોમાં વહેંચાયેલો પડ્યો. એ જ વિચારને બીજી રીતે આપણે સમિતિના સૌ એકત્ર બની હિન્દુ સમાજને એક કરવાનું, યુનેટ કરવાનું એ આપણા સૌનું કામ છે.
और आज एक छोटा सा ठहराव था जो वक्फ बिल के अंदर जो प्रधानमंत्री मोदी, अमित भाई शाह के द्वारा पारित कराया गया, उसी के संदर्भ में एक ठहराव था और सारे संतों ने मोदी और अमित शाह को भूरी भूरी प्रशंसा की और सभी इस बिल का समर्थन किया।
હિન્દુઓને સંગઠિત કરવું. આપણે દરેક મંદિરમાં, મઠ મંદિરોમાં આપણા જે સેવકો છે એમને આવનો ઉપર આપણે ભાર મૂકી અને એકતા અને અખંડતાનો સદભાવ વધે એવું આપણે સૌ ભેગા મળીને કામ કરવાનું છે.
यहाँ पे कौन उपस्थित रहा?
બીજી જે નર્મદા જિલ્લાના જાગીરદારી અધ્યક્ષ
उपस्थित में कौन था
ऊपर यहाँ में अफजल दास जी महाराज, दिलीप दास जी महाराज, मोहन दास जी महाराज, तमाम अन्य संत हैं जो मैं थोड़ा परिचित नहीं हूँ उनसे।
સદાનંદજી મહારાજ પડોશીના ત્રાસથી કંઈક આશ્રમ છોડીને જતા રહ્યા છે. વચ્ચે કંઈક એમના મારા ફોન બી આવ્યો તો મેં
हैं? ये संतों का आशीर्वाद है, संतों का आशीर्वाद।
વાત પણ કરી, પણ કોઈ તકલીફને કારણે, કોઈ ત્રાસથી જતા રહ્યા છે, તો આપણે ત્યાંના પોલીસ અધિકારીને.
આજે ઇસ્કોન વડોદરા ખાતે અખિલ ભારતીય સંત સમિતિની બેઠકનું આયોજન થયું. ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતમાંથી સાધુ સંત આવ્યા હતા, આશીર્વાદ પણ આપ્યા છે અને સાથે સાથે ખાસ કરીને જેમનો મહત્ત્વનો એક ઠરાવ મુદ્દો રહ્યો કે વકફ બોર્ડનું જે એમેન્ડમેન્ટ થયું, પાર્લામેન્ટમાં પસાર થયો, એ વકફ બોર્ડના એમેન્ડમેન્ટને એમણે અનુમોદન આપ્યું છે અને માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી અને ગૃહમંત્રીજીને આશીર્વાદ પણ આપ્યા છે કે આવા જ કાર્યો હિન્દુ સમાજ માટે, જનતા માટે કરતા રહે, એ પ્રકારની વાત પણ એમણે રાખી છે. આ દિવસ અમારા માટે અતિ ઉત્સાહનો દિવસ છે કે સાધુ સંતો વડોદરાના આંગણે આવ્યા છે, એમના આશીર્વાદ મેળવ્યા છે અને જનતાની સુખાકારી માટે એમની પાસેથી શુભકામનાઓ પણ લીધી છે. ધન્યવાદ.
એનડીએ સરકાર માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ જે પ્રકારે વકફ અમેન્ડમેન્ટ એક્ટ જે કાયદો પસાર કર્યો, આ કાયદાને લઈને વિપક્ષ તો પોતે એવું ભીંસમાં આવ્યું છે કે કઈ બાજુ રહેવું અને શું સ્ટેટમેન્ટ આપવું, કારણ કે જે પ્રકારે સ્પષ્ટીકરણથી આ કાયદો લાવ્યા છે અને જેમાં તમામ ધર્મના મિલકતોનું સંરક્ષણ થાય, સાથે મુસ્લિમ સમુદાયને કલ્યાણ અર્થે વકફની મિલકત વાપરવામાં આવે, આ માટેનો એક સર્વસમાવેશી કાયદો એ વકફ અમેન્ડમેન્ટ એક્ટનું આજે ઇસ્કોન મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય આપણા અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા એને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને જેમની અથાગ મહેનત આપણને બિલ સમયે પણ દેખાય એવા માનનીય ગૃહમંત્રી શ્રીમાન અમિતભાઈ શાહજીને અભિનંદન રૂપી આશીર્વાદ પણ આપ્યા છે. એક વડાપ્રધાનશ્રીના સૈનિક તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, વડોદરાના મતદાતાઓના અને કાર્યકર્તાઓના પ્રતાપે મને વડોદરા વતી વકફ બિલમાં મતદાન કરવાનો એક સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. ત્યારે મારું પણ અહીંયા સત્કાર કરવા બદલ અમારા પાર્ટીના અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષ, તમામ કાર્યકર્તાઓનું પણ સત્કાર કરવા બદલ હું અખિલ ભારતીય સંત સમિતિનો હાર્દિક આભાર માનું છું.